મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે હાલ અમે રાજકોટની ખાસ બજાર બજારમાં પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો કે આપણી સાથે મનીષભાઈ છે, રમેશભાઈ છે અને અત્યારે આપણે હાલ તમે જોઈ શકો છો કે કબા ગાંધીનો ડેલો પહોંચી ગયા છે. તો ગેટ બંધ છે. અમારો થોડો ટાઈમ ટાઈમ પણ તમે જોઈ શકો છો કે ટાઈમ
ટાઈમ નવ વાગે ખુલે છે. નવ વાગે ખુલે તો
નવ વાગ્યાથી વહેલા સાંજના છ વાગ્યા સુધી. તો મિત્રો, કબા ગાંધીનો ડેલો તમે જોઈ શકો છો. મિત્રો, અમે અત્યારે આવ્યા છીએ, પણ અત્યારે ટાઈમ રવિવારનો દિવસ હોય તે કદાચ આજ બંધ છે. તો મિત્રો, આપણે આગલા એક દિવસ ખાસ મેળ બેળ કરીને પાછા આવીશું. તમે જોઈ શકો છો કેવી બજાર છે રાજકોટની પ્રખ્યાત બજાર. આમ ઝૂનવાડે જેવા તમે મકાન બકાન તમે જોઈ શકો છો કેવા મસ્તનું મકાન છે. આમ ફરે એવું મસ્તનું છે, પણ આજ વરસાદ હોવાને કારણે પબ્લિક કોઈ દેખાતું નથી.
અહીંયા સમય
આ પબ્લિક અહીંયા ઘણા ખબર નહીં. દુકાન દુકાન બધું બંધ છે, કારણ કે આજે રવિવાર હોવાથી, વરસાદ હોવાથી આજ ખબર છે કે કોઈ પબ્લિક આવવાનું છે નહીં, એટલા માટે આજે રજા છે. તો મિત્રો, જેટલો બને એટલો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને તમને રવિવારીના વિડીયો, બગીચાના વિડીયો અને જ્યાં પણ અમે ફરવા જઈશું એના વિડીયો તમને સમયસર ટાઈમસર તમને મળી રહેશે. તો મિત્રો, જેટલો બને એટલો વિડીયોને લાઈક કરજો. અમારા મનીષભાઈ, રમેશભાઈને પણ તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે જૂનવાળી મકાનો, ભાઈ, જૂનવાળી મકાનો, જૂનવાળી બજારો તમે જોઈ શકો છો કે કલેક્શન પણ તમને જોવા મળશે. ઇન્ડસ્ટ્રીયલ એરિયો, કબા ગાંધીનો ડેલો, બધું તમને આ જોવા મળશે. આપણે કાંઈક એડજસ્ટ કરશું. આજ વરસાદ હોવાને કારણે આજ ક્યાંય ફરવા માટે ક્યાંય બહાર નીકળવાનો સમય રહ્યો નહીં, તો આગલા રવિવારે કાંક ને કાંક તો ટ્રાય મારશું જ તે. આપણે કાંક સમય મળે એટલે કાંક ટ્રાય મારશું અને કાંક સારી જગ્યાએ જઈશું અને બ્લોગ બનાવીશું. તો મિત્રો, અમારી સાથે જોડાયા રહેજો, તમને નવા નવા વિડીયો, નવી નવી માહિતી તમને મળી રહેશે.
એટલે આ મ્યુઝિયમમાં જતા હા, બધા વીઆઈપી લેવા આવતા હોય, પછી ભાવ હોય છે ને. જો આપણે સંદર શિવરાય એવા પૂતળા પહેરી
હા,
આપણે શિવરાય
બધા
ડિઝાઇન નથી આમાં, ડિઝાઇન નથી કરી.
હા બધા
હવે કપડા લીધા, ડિઝાઇન કરી નથી.
પૂતળા પૂતળા લુગડા સારા આવાજ મેં લીધા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે રાજકોટની બજાર, હાઈફાઈ બજાર, અત્યારે વરસાદને કારણે પબ્લિક નથી.
ધર્મેન્દ્ર
ધર્મેન્દ્ર રોડની બજાર
આપણે બાબા ગાંધી
વરસાદનો માહોલ હોવાથી પબ્લિક ઓછું છે અને તમે દુકાનો પણ જોઈ શકો છો, હાઈફાઈ દુકાનો દુકાનો બંધ છે, કારણ કે આજનો દિવસ એટલે રવિવારનો દિવસ. અને આજ કહેવાય કે સવારના છ વાગ્યાથી વરસાદ ચાલુ થઈ ગયો હતો, તે અત્યારે માંડ વરસાદ બંધ રહ્યો છે. તો તમે જોઈ શકો કે જૂની જૂની બજારો, જૂના જૂના માણસો ક્યાંક જોડવા છે.
હા, થોડું આ લાઈટ થાય ને
આમ લાઈટો થાય. આમ બજારો તમે રાજકોટની બજારો તમે જોઈ શકો છો.
કે અત્યારે શૂઝ લેવા હોય તો તમને આગળ મળી રહેશે.
શૂઝ લેવા તો આ સાઈડ બધા મળી જાય.
તમને શર્ટ, ટી શર્ટ પણ આગળ તમે જોઈ શકો છો કે ખાસ એવી દુકાનો મળી રહેશે. અને આજે અને તમે જોઈ શકો છો કે હનુમાન દાદાનું મંદિર, ભાઈ ભાઈ હનુમાન દાદાનું મંદિર પણ તમને જોવા મળે છે.
ગલીએ ગલીએ
અમર એજન્સી રેસ્ટોરન્ટ જોયો, ચિલ્ડ્રન નવસો નવ્વાણુંમાં ત્રણ જીન્સ, નવસો નવ્વાણુંમાં પાંચ ટી શર્ટ શર્ટ અને એક હજારમાં ત્રણ ટી શર્ટ.
એક હજાર
પણ દુકાન બંધ છે એટલા માટે કાંઈ નહીં થાય. મિત્રો જોઈ શકો છો કે જૂનવાડી મકાનો, જૂનવાડી મકાનો, ભાઈ ભાઈ જૂનવાડી મકાનો,
બાલાજી બિલ્ડિંગ
આવીને આવી સાત શેરી હો.
સાપ શેરી પણ કાંઈ ઘટે નહીં.
સાત શેરી, સાત આવીને
આવીને આવી સાત શેરીઓ તમને રાજકોટમાં મળી રહી છે. તમે જોઈ શકો છો કે કેવા કેવા બંગલા, હે ભાઈ ભાઈ બંગલા પણ એવા.
ઊંચા બિલ્ડિંગ ને ચિંતા જીતો ને એકલો છે, અલગ અલગ બધી બિલ્ડિંગ.
આ એગ્રીકલ્ચર ડિઝાસ્ટર પણ જૂનવાડી થઈ ગયું છે. તમે ડેલા પણ જોઈ શકો છો કેવા ડેલા છે ભાઈ, તાળા માર્યા છે, જોઈ શકો છો બધું તમે જોઈ શકો છો. મંદિર જોઈ શકો છો, ધમાભાઈને જોઈ શકો છો, મનીભાઈને જોઈ શકો છો અને માણસો પણ સારી જાય છે ભાઈ. બધું તમે જોઈ શકો છો, મજા થઈ જાય. કારણ કે કોઈ માણસો છે નહીં એટલે બજાર ખુલી છે. પણ વરસાદનો માહોલ હોય કોઈ પબ્લિક તો એવું છે તો નહીં જ છે, એટલા માટે આમ મજા આવે. એકલા એકલા હોય ક્યારેક પબ્લિક પબ્લિકમાં છે ને બહુ મજા આવે નહીં. હું કકળાટ થતો, ઘોંઘાટ થતો એટલે મજા આવે નહીં બ્લોગ બનાવવાની. કારણ કે આપણી પાસે ઓલું કહેવાય ને માઇક્રોફોન અત્યારે છે નહીં, એટલા માટે આપણે આ પેટી બજાર છે એમાં આપણે બ્લોગ સારો બનાવી ગયું. તમે જોઈ શકો છો કે બધી બજારો ભાઈ મજા જાય, મજા આવી જાય એવો માહોલ છે.
ભીખાલા મકાન ખુલી જાય બે લાખ.
તો મિત્રો અત્યારે હાલ આપણે જોઈ શકો છો કે મનીષભાઈ, ધર્મેશભાઈ અત્યારે હાલ મહાત્મા ગાંધી મ્યુઝિયમમાં જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે કઈ કઈ બજારો આવી રહી છે. તમે જોઈ શકો છો કે થોડું અંધારું થઈ ગયું છે એટલા માટે તમને સાફ બજારો નહીં દેખાય. તો અત્યારે હાલ અમે મહાત્મા ગાંધી મ્યુઝિયમમાં જઈ રહ્યા છીએ. જોઈએ છીએ કે હવે ખુલ્લું હોય કે બંધ હોય, અહીંયા જઈ પછી ખબર પડે. સુમસાન બજારું તમે જોઈ શકો છો. બજારોમાં માણસો તો કોઈ દેખાતું જ નથી, એવું લાગે છે અહીંયા કોઈ રસક નથી રહેતા, કાંઈ ખબર પડતી નથી. રજવાડા જેવું આમ થોડું થોડું લાગે છે, કારણ કે તમે જોઈ શકો છો બિલ્ડિંગો મકાનો જૂના જમાનાના હોય એવું લાગે છે. એટલે આમ થોડીક આમ જૂનવાડી જેવું આમ મજા આવે, એવું ફર્યા જેવું આમ મજા આવે. મહાત્મા ગાંધી મ્યુઝિયમ જોઈ કેવું છે, શું છે, શું ઇતિહાસ છે, બધી વાત આપણે આ વિડીયોમાં કરીશું.
મિત્રો, તમે જોઈ શકો છો કે જૂનવાડે મકાનો, હા હા જૂનવાડે એટલે રજવાડી જેવા મકાનો, પણ એમ મકાનો એટલે બોલે તો બિલ્ડિંગ બિલ્ડિંગ જેવું છે.
જૂનું રાજકોટમાં આવી ગયા છે, જૂનું રાજકોટ આવી.
તમે જોઈ શકો છો કે માણસો વરસાદના કારણે ઓછું દેખાય એવું જોઈ શકો છો. સીડીઓ પણ તમે જોઈ શકો છો, માણસો પણ તમે જોઈ શકો છો, બધું જોઈ શકો છો. ગૂગલ મેપના સહારે હાલ્યા જેવી છે, જોઈ શકો છો મેપનો સહારો ચાલુ છે. તમે જોઈ શકો છો કે આ કાળું કાળું થઈ ગયું એવું લાગે છે કે ખળી ગયું હોય એવું, પણ એવું નથી. આ જૂના જમાનાનું છે એટલે વરસાદને કારણે કાળો કલર થઈ ગયો છે બિલ્ડિંગનો.
અને એવું લાગે છે ખૂબ જ વરસાદ આવ્યો હોય એવું લાગે છે, એવું અનુમાન થાય છે ખૂબ વરસાદ આવ્યો.
અને ઓટો રિક્ષા આવે છે એટલે જલ્દી જઈશું. જોઈ શકો છો ભાઈ, મને ભાઈ ગૂગલ મેપના સહારે આગળ જઈ રહ્યા છે, અમે એમની પાછા પાછા. Only for Mahatma Gandhi museum.
Hotel આવી બે કલાક
ગાડી જોઈ શકો છો, ઝાડવું જોઈ શકો છો, બોર્ડ પણ જોઈ શકો છો લાઈટ વાળું, અને આ કાંક છે જોઈ શકો છો.
હોટલ બે કલાક.
હા, જૂનવાળે મકાનો તો અત્યારે જોવા મળે, રજવાડે બિલ્ડિંગ. આ હા હા, પણ જૂનવાળે મકાનો બિલ્ડિંગ ખૂબ યાર. વિશ્વાસભાઈ જોઈ શકો છો કે અહીંયા વિડીયો બનાવવા માટે કેવું બેસ્ટ જગ્યા લાગે છે. પણ આમાં ભૂતના સીન કેવો મસ્ત ના બનાવ્યો. શું કેવું, બેલો બેલો કાંઈ ઘટે નહીં એવું, મસ્ત મજા એવું, મજા આવે એવું છે.
આ ઝાડવા ઉપર ચડાઈ દો તો હાલે એવું.
ફોર બોરવી S R P hotel, hotel Baba hotel છે, બધું
ગુજરાતમાં
બાબા હોટલ છે. ફોર વ્હીલ બોર વ્હીલ પણ જોઈ શકો છો, ઘણા માણસો અહીંયા ઘણા આવ્યા છે હોટલમાં. આમ મજા આવે. પબ્લિક પબ્લિક ઘણું છે, બિલ્ડિંગ એ મોટી જબરી છે, ખોપચા જગ્યા છે, ગાડીઓ ઓછી છે, એટલા માટે રસ્તામાં હાલવામાં કોઈ દિક્કત છે નહીં.
આવ્યું આવ્યું મકાન આવ્યું, ભૂતનું મકાન આવ્યું. ઉલપા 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 ભૂતનું
મજા આવી. બિલ્ડિંગો તમે જોઈ શકો છો, આમ મજા થોડુંક. હા, જઈ જઈ મહાત્મા ગાંધી મ્યુઝિયમ. ટ્રાફિક ના માણસ. હાલ આપણે મહાત્મા ગાંધી મ્યુઝિયમ આવ્યા છે, પણ આ થોડોક ટાઈમની લિમિટ હોવાથી આજ મહાત્મા ગાંધી મ્યુઝિયમ બંધ છે, તમે જોઈ શકો છો. અને આપણે ગાંધીજીના તમે દર્શન કરી શકો છો, મહાત્મા ગાંધી. હા, આજ થોડો ટાઈમ જાજો હોવાથી સાત વાગી ગયા અને છ વાગ્યાનો ટાઈમ છે, એટલે આ ગેટ બંધ થઈ ગયો છે. કાંઈ વાંધો નહીં, આપણે આવતા રવિવારે કંઈક પ્લાન કરીશું. તો મિત્રો તમે જોઈ શકો છો કે અમારા મનીષભાઈ પણ થોડોક વાતચીત કરી, અમે પણ કાંઈ હાલ નહીં નીકળ્યો અને અમને અંદર એન્ટ્રી ન થવા દીધી. કાંઈ વાંધો નહીં, આપણે આવતા રવિવારે કાંઈક પ્લાન કરશું. તમારા ભાઈ પણ થોડોક મુંજાઈ ગયા, શું કહેવાય ના પડે.
ફોટો ભલે
બહારથી તમે બહારથી આપણે થોડું ઘણું દેખાડે, તમે જોઈ શકો છો કે બહારથી કેવો સીન દેખાય છે. લાઈટો બાઈટો હોય એટલે કાંઈ સરખું દેખાય છે નહીં.
તો આપણે ઓલી સાઈડથી દેખાડી.
આપણે એવું લાગે તો ઓલી સાઈડ આપણે દેખાડવી, જોડે રહો અમારી સાઈડ. તો મિત્રો, મહાત્મા ગાંધી મ્યુઝિયમ બંધ હોવાથી આપણે પાછલા ડેલે એટલે કે એના પાછળના ભાગમાં જઈ રહ્યા છીએ જોવા કે કાંઈ તમને નજારો એવો કાંઈ જોવા મળે, એવી કાંઈ વસ્તુ જોવા મળે તો બહારથી કદાચ ગાંધી મ્યુઝિયમ દેખાય, કેવું દેખાય છે એ આપણે જોઈએ છીએ. કારણ કે અંદર એન્ટ્રી તો મળે જ નહીં, એટલે એટલા માટે આપણે બહારથી જોઈએ ગાંધી મ્યુઝિયમ કેવું છે કેવું નહીં.
બહારથી જોઈ લઈ,
બહારથી જોઈએ જો થોડું થોડું દેખાય છે
બહારથી કેવું જાવની માહિતી અહીંયા હોતા.
અને અંધારું છે એટલે થોડું થોડું તમને દેખાય છે.
આપણા રાષ્ટ્રપિતા હતા મહાત્મા ગાંધી, પણ અહીંયા તો છ વાગ્યા સિવાય એન્ટ્રી થવા દેતા નથી.
ભાઈ જો આપણે પાછલા ગેટે બી છીએ, તમે જોઈ શકો છો આગલા ગેટે, પાછલા નહીં આગલા ગેટે તમે જોઈ શકો છો કે મહાત્મા ગાંધી મ્યુઝિયમ.
આગળનો ગેટ આગળ
ભાઈ આ ઘટે નહીં એવો હો, પણ મજા આવી જાય.
વિદ્યાલય.
આમ જો આમ કેવો આમ મ્યુઝિયમ કેવો ગાંધી બાપુનો
ગાંધી બાપુ ફોટો
મારી બોર્ડ ઓલા રવિવાર અંદર જઈને દેખાડશે.
જોઈ શકો છો, તમને ઝૂમ કરીને દેખાડવી ગાંધી દાદા. જોઈ શકો છો કે મહાત્મા ગાંધી આપણા મોહનદાસ ગાંધી વિદ્યાલય.
ગાંધી બાપુનું વિદ્યાલય,
મોહનદાસ કરમચંદ ગાંધી મ્યુઝિયમ રાજકોટ.
આમ મજા આવે એવું, આમ ફરવા ફરવા જેવું આમ મજા, આમ માણસો.
ગાંધી મ્યુઝિયમ
મિત્રો, ક્યારેક મુલાકાત લ્યો, ગાંધી મ્યુઝિયમ છે. આપણા જે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી હતા એમનું મ્યુઝિયમ છે. તો અહીંયા ઘણી બધી એવી વસ્તુ છે જે જૂના જમાનાની ગાંધી બાપુ ગાંધી બાપુનું જે ગાંધી બાપુના પુસ્તકો, એમનું જે જીવન હતું એ બધું જે એમને રચાયું બધું અહીંયા તેમનો સામાન છે. તો ક્યારેક મુલાકાત લ્યો. મુલાકાત બદલ આભાર.
પાછળ
ધર્મેન્દ્ર રોડ પાછળની સાઈડમાં રહી ગયો. તમે જોઈ શકો છો કે ફોર વ્હીલ પણ આઠ પણ કઈ ઘટે નહીં, એવો મજા આવી જાય એવો માહોલ છે. ગાડીઓ બાડીઓ હોય તો આપણે એવું. હવે તો આપણે પાછા જઈ રહ્યા છીએ કારણ કે ગેટ બંધ છે અને તમને જે દેખ બસ સ્ટેન્ડ ત્રિકોણ બાગ તરફ જઈ રહ્યા છીએ મિત્રો. આ રંગીલું રાજકોટ, રંગીલું રાજકોટ.
ત્રિકોણ ભાગ આવે.
હે ટ્રાફિક જો ટ્રાફિક તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક. હે હા, ગજબનું ટ્રાફિક. ઓ હોય વિડીયો તો પણ કોઈ વાત નહીં. બસ પણ તમે જોઈ શકો છો ખાલી ખાલી પછી ઓ જૂના રજવાડી મકાનો.
ભાઈ, રાજકોટની બિલ્ડિંગો હે, પણ કાંઈ ઘટે નહીં. એવી થોડી થોડી મજા આવી જાય એવી બિલ્ડિંગો, હા, મજા આવી જાય. બિલ્ડિંગ કા નજારા લાયક ભાઈ, જોવા લાયક છે એવી બિલ્ડિંગો, ડુપ્લિકેટ દુકાનો સાથે સાથે. હાય, કાંઈ ઘટે નહીં એવી બિલ્ડિંગો હે. હોટલ હે, હોટલ નેક્સસ, કાંઈ ઘટે નહીં. પણ હોટલ હે, કાંઈ ઘટે નહીં. જોઈ દો, જોઈ દો, પણ આમ મજા આવી જાય એવી હોટલો હે. ઓહો, મજા થઈ જાય. કે આવશે એવો સમય રહે તો કેદી કા હોટલ આવશે. ટાઈમ નહીં મળતો ને એટલે એટલા માટે નહીં આવી, પણ સમય મળશે, ટાઈમ મળશે એટલે એ હોટલ આવશે કેદી.
ભૂલી જતા ને દીદી.
Rajkot bus stand. અત્યારે બહુ જાતો ભાગ લેવાય નહીં, કારણ કે ટાઈમ છે નહીં, સમય છે નહીં, એટલે આપણે થોડોક જ ભાગ લઈશું. રાજકોટ બસ સ્ટેન્ડ પબ્લિક તમે જોઈ શકો છો.